નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર ખાતે આવેલ અતિ પૌરાણિક અને ઐતિહાસિક વાવ, જે આપ દ્રશ્યમાં જોઈ શકો, તેમાં અચાનક જ બે માળ સુધીને પાણી આવી જતા આ પાણી ક્યાંથી આવ્યું? વરસાદી પાણી છે નહીં તો પાણી ક્યાંથી આટલું બધું બે માળ સુધીને ભરાઈ ગયું? જે અનેક સવાલોને લઈને અને આ વાત વાયુ વેગે મહેમદાવાદ નગરમાં ફેલાતા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ લોકોના ટોળે ટોળા સવારથી જ ઉમટી પડ્યા હતા. અને કહેવાય છે કે અતિ પૌરાણિક આ વાવ જે મહમ્મદ બેગડાના સમયની અંદર લગભગ 1459થી 1511ના સમયગાળામાં જેનું નવનિર્માણ થયું હતું. અતિ સુંદર મનમોહક કોતરકામવાળી આ વાવની અંદર અચાનક જ પાણી આવ્યું અને આપ દ્રશ્યમાં જોઈ શકો તે માં ખોડિયાર માતાનું ત્યાં સ્થાનક આપવામાં આવ્યું છે અને રોજ દીવાબત્તી પણ કરવામાં આવે છે. ત્યારે પુરાતત્વ ખાતા દ્વારા અને જાગૃત નાગરિક એવા ડૉક્ટર મહેશભાઈ પરીખ જેવા અનેક લોકોના સહાયથી અને અનેક લોકોના પ્રયાસથી આ વાવને સાફ કરવામાં આવી હતી અને ઠેક નીચેના માળ સુધીને જઈ શકાય તેવી કરવામાં આવી હતી. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ અચાનક જ બે માળ સુધીને પાણી આવી જતા લોકો આ દ્રશ્યને કુતૂહલતાવશ જોવા માટે આવતા નજરે જોવા મળ્યા હતા. ત્યારે કહેવાય છે કે દેખાતું આ ગંદુ પાણી પણ તેને હાથમાં લો તો આ કાચ જેવું પવિત્ર પાણી નજરે જોવા મળતું હતું. અને આ વાવના બોર્ડમાં પણ લખેલું છે કે આની માટી એવી છે કે પાણીને ગરણીનું કામ કરે છે, એટલે કે પાણી ગમે તેવું ગંદુ દેખાતું હોય પણ પવિત્ર થઈ જાય છે. એવા પાણીને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. અને આ વાવની અંદર માછલી, સૂરજ જેવા અનેક દ્રશ્યોની કોતરકામ દિવાલો પર કરેલ છે. અતિ મનમોહક એવી વાવની અંદર અચાનક જ બે માળ સુધીને પાણી આવી જતા લોકોએ કુતૂહલતાવશ આ પાણીને જોયું હતું અને મહિલાઓ, નાના મોટા, વડીલો, યુવાનો સૌ કોઈ આ પાણીને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ એનો સ્પર્શ કરીને પવિત્ર પાણીને પોતાના શરીર પર છિલકાવતા હતા અને માથા પર પણ લગાવતા હતા. એમ આ વાવની અંદર બે માળ સુધીને પાણી આવવાની વાત વાયુ વેગે ફેલાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વિરાંગ મહેતા, મહેમદાવાદ. નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ ખાતે આવેલ અતિ પૌરાણિક એવી વાવની અંદર છે. કહેવાય છે કે આ વાવનો અનેરો ઇતિહાસ છે. અહીં અલગ અલગ પ્રકારના ચિહ્નો છે, માછલી છે, સુરત છે, એવા અનેક ચિહ્નો પણ છે. એનું પણ એક ઐતિહાસિક દંતકથા છે. પણ આ વાવને સરકારશ્રી દ્વારા એટલે પુરાતન તત્વ ખાતા એકદમ સાફ સફાઈ કરવામાં આવી હતી, ચોખ્ખી કરવામાં આવી હતી અને ઠેક નીચેના માળ સુધીને જવાય એવું કરવામાં આવ્યું હતું. પણ અચાનક જ હાલ આ વાવની અંદર બે માળ સુધીના પાણી આવી જતા લોકોમાં એક કુતૂહલતાવશ સમગ્ર મહેમદાવાદ શહેરમાંથી મોટી સંખ્યામાં નાના મોટા, મહિલાઓ, વડીલો સૌ કોઈ આ પાણીને જોવા માટે ઉમટી રહ્યા છે. ટોળે ટોળા અહીં આગળ આવી રહ્યા છે. જેમ જેમ વાત વાયુ વેગે ફેલાતી જાય એમ લોકો આવી રહ્યા છે. તો આપણી પાસે અનેક અહીંના સ્થાનિકો છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે બેન તમારું?
ઉષાબેન.
તમે ક્યાંના વતની છો?
મહેમદાવાદની.
તમને કેમ નહીં ખબર પડી કઈ પાણી આવ્યું?
જ્યારે વાય સાફ કરાઈ ત્યારે અમે અહીંયા જોવા આવ્યા. પછી અમને એવું લાગ્યું કે અહીં એક ચમત્કાર જેવી વસ્તુ છે. તો પછી અમે 251, 201 દીવા કરેલા. પછી બીજા દિવસે વાવમાં પાણી ફૂટેલું.
બરાબર.
અને અત્યાર સુધી આ ત્રણ પગથિયા, ત્રણ માળ સુધી આવી ગયું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, શ્રદ્ધા અને આસ્થાનો કોઈ પુરાવા ના હોય એમ આ બેન દ્વારા સૌ પ્રથમવાર પાણી થોડું ફૂટ્યું હતું આ વાવની અંદર, ત્યારે દીવા કરવામાં આવ્યા હતા 251. આપણી પાસે અન્ય પણ એક સ્થાનિક છે, આજે પણ આ બેન અને પોતાના પરિવાર સાથે દર્શનાર્થે આવે છે. શું નામ છે, શું પરિચય?
હેલો, મારું નામ વાઘેલા નરોત્તમભાઈ કનુભાઈ છે. હું મહેમદાવાદનો વતની છું. છેલ્લા 60-62 વર્ષથી અહીંયા રહું છું અને આ વાવમાં મને અનુભવ છે કે મા ખોડિયારની સાક્ષાત પ્રતિજ્ઞા છે. અને જ્યારે અહીંયા સાફ સફાઈ કરવામાં આવી ત્યારે પાણી બિલકુલ નહોતું, પણ આજની તારીખમાં બે પગથિયા, બે માળ સુધી પાણી આવી ગયું છે અને કંચન જેવું, જેને કાચ છે ને એવું પાણી આવ્યું છે અને ઘણા લોકો અહીંયા જોવા માટે ઉમટ્યા છે અને આવી પણ રહ્યા છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના આ વાવની અંદર અચાનક જ પાણી ફૂટવાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને એક શ્રદ્ધા અને આસ્થાને લઈને લોકોનું માનવું છે કે એ ખોડિયાર માતાનું સ્થાનક છે. ખોડિયાર માતાના દીવાબત્તી કરવામાં આવે છે. ખોડિયાર માતાને અહીં આગળ સ્થાપિત પણ કરવામાં આવે છે. એક એની છબી મૂકવામાં આવી છે અને અચાનક જ આ બે માળ સુધીને પાણી નીકળતા લોકોના ટોળે ટોળા હાલ આ પાણીને જોવા માટે ઉમટી રહ્યા છે. સવારથી જેમ જેમ વાયુ વેગે વાત ફેલાય છે એમ લોકોના ટોળે ટોળા વધતા જ જાય છે, વધતા જ જાય છે અને વધતા જ જાય છે. VOICE OF GUJARAT, Chirag Mehta, Ahmedabad.